બગદાણાની બબાલ મામલે તો આમ તો કોળી સમાજ અને આહીર સમાજ વચ્ચે અનેક વખત જે ઓડિયો રેકોર્ડિંગ છે વાયરલ થયા છે એ આહિર સમાજના કોઈ યુવાનો હોય અથવા કોળી સમાજના કોઈ યુવાનો હોય એ વચ્ચેના ઓડિયો રેકોર્ડિંગ સોશિયલ મીડિયાની અંદર અનેક વખત વાયરલ થતા હોય છે ત્યારે બગદાણાની બબાલ વચ્ચે વધુ એક ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ રહી છે બગદાણાની જે બબાલ બની હતી નવનીતભાઈ ઉપર જે હુમલો થયો હતો તેને લઈને આહિર સમાજના હમીર બારાડી અને પિન્ટુ કોળીની એક ઓડિયો રેકોર્ડિંગ અત્યારે વાયરલ થઈ રહી છે અને બગદાણાની જે બબાલ થઈ હતી તેને લઈને જ તે ઓડિયો ક્લિપમાં ચર્ચાઓ પણ અત્યારે થઈ રહી છે તમે વિડીયો તો આમ જોરદાર બનાવો છો એવું હમીર બારાડી ઓડિયો ક્લિપની અંદર કહી રહ્યા છે આપણે એવા વિડીયો બનાવો કે જ્ઞાતિવાદ ના ફેલાય એવું હમીર બારાડી કહી રહ્યા છે તો મારે કોઈ આહિર સમાજ સાથે વિરોધ નથી એવું પિન્ટુ કોળી સામે કહી રહ્યા છે તો પિન્ટુ કોળી અને હમીર બારાડી તો હમીર બારાડીનો આ બીજો ઓડિયો રેકોર્ડિંગ અત્યારે આ બબાલ મામલે વાયરલ થયો છે આ પહેલાં પણ તેઓ પોલીસ સમાજના એક આગેવાનને ફોન કરીને તેઓએ કહ્યું હતું ને ફરી એક વખત હવે એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થાય છે આ સમગ્ર ઘટનાની આમ તો શરૂઆત જ ઓડિયો રેકોર્ડિંગથી થઈ હતી જ્યારે નવનીતભાઈ માયાભાઈ આહીરને ફોન કર્યો હતો અને ત્યારબાદ સમગ્ર ઘટના બની હતી અને ફરી એક વખત હવે આ જ ઘટનાને લઈને અનેક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે તે બધા વચ્ચે અમીર બારાડી અને પિન્ટુ કોડીનો એક વીડિયો રેકોર્ડિંગ વાયરલ થાય છે અને બંને પોતાનો પક્ષ પણ રાખે છે એકબીજાના આગેવાનોને સમર્થન પણ કરે છે આવો એ ઓડિયો રેકોર્ડિંગ પણ આપણે સાંભળીએ મેં તમને તમને આ ક્યારે એવું નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં આવીશભાઈ હા કઈ રીતી ને પોતે હું ભેગો હું બોલ્યા શું સમર્થન સમર્થન હું શબ્દ નથી બોલ્યો તમારે રહેવાનું ક્યાં હિરંગામ અમદાવાદ બરાબર તમારી વિદ્યા તો બહુ જોરદાર મારો હોવા માં એકદમ આમ તમારે વ્યૂ વ્યુ હાર આવે બરાબર આવો ક્યારેક દર દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી બરાબર આપડે ભાઈ એવા વિડીયો બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ એ સમાજ વિરોધ નહીં અત્યારે તું એ રેકોર્ડિંગ કરો અને હું એ રેકોર્ડિંગ કરું કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને તમારામાં અને એક અમારામાં દેવું કરીને ઈ બે હા એવું કે અડધે તું આવ ને કે અડધે હું આવું હકીકત માં પાસે કઈ છે નહી વાહન ફાંકા મારે હે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલે કઈ થતું નથી એટલે એ બધા વિડીયા બધા ફાંકા મારે હે કોઈ થી કઈ થાતું નથી આમાં મારું કહેવાનો મતલબ હું સમાજ સમાજ ને ઉપડે પ્રેમ ભાવના રાખવાની સમજાણું એ વાત તમારી બરોબર જ છે હું સ્વીકારું એ ગમે તે હોય જો દેવ ભાઈ કાંઈ હોય ના હોય મને માહિતી નહી અને જે ટાઈગર ભાઈ હે એમની કાંઈ હોય ના હોય મને માહિતી નહીં બરોબર ક્યાં છે આ ટાઈગર

કારણ કે વ્યક્તિગત વ્યક્તિગત મારો વિરોધ કોળી સમાજ વિશે ચોક્કસ હું કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની પર થાય એનો પણ જો ગુંડા લુખા જો એનો વર્ગોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત પ્રશ્ન નથી ઈ જયરાજભાઈ નો પ્રશ્ન નથી મારો છે જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામ જીકો ને મારે કેવાનો મતલબ હું બે સમાજ ને પ્રેમ ભાવના ના સંદેશો આપવાનો હોય એટલે એકતા બની એક વસ્તુ હું આહિર સમાજ વિશે બોલ્યો અને હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી બાલટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણ પાર્ટી સાથે BJP માં જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાર્ટી કશી નું રાખતો નહિ મારો સમાજ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું હું અને પાર્ટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાર્ટી બાલટી હું માનતો નહી એટલા માટે હું કહું કે હા

ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના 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 એ તો પછી હું એમ કે મારો મારો ભાઈ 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 સરપંચ છે બરોબર નવનીત એ ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એ અરે એનો એ ભાગ પેલા સરપંચ જ હતા અત્યારે એના ભાભી સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા ને નવનીત ભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેહલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કઈ શકો પણ એ સરપંચ નથી એના ઘરના શું છે મારે અત્યારે ફોન કરવાનો એક મિનિટ હજુ તમે સાંભળો ચલો ભાઈ માયાભાઈ આહિર ને ફોન કર્યો બરોબર હું સ્વીકારું માયાભાઈ આહિર ને આ નવનીત ભાઈ એમ કીધું હોય ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો કે માયા હતા કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો નો વિડીયો બનાવો એવું તમે આટલી સાંભળ્યું એક સાંભળો કીધા વગર પણ માફી નો વિડીયો આપે એ પણ મહાન કેવાય મહાન વિરોધ તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી માંગવા ખોટું નથી બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એજ ભાવા છે કે બે પ્રેમ માં ભાઈચારો રાખવાનો હે

જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે આ એક તમે ખાસ ખાસ તમને હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક પોગ્રામમાં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ